ધક્કો ખાધો છે ભાઈ, અડદિયા બનાવે.
હા.
કારીગર છે ભાઈ.
નાની નાની ગીતા, ગીતા નાની નાની.
મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો તમારું ફરીથી એક મારા નવા બ્લોગમાં સ્વાગત છે. ને સવાર પડી ગઈ છે ને આપણે જવાનું છે ભઠ્ઠા તરફ. તો ચાલો મળીએ સીધા ભઠ્ઠે.
મિત્રો, અમે આવી ગયા છીએ ભઠ્ઠે અને આને તો તમે ઓળખતા જ હશો. અને મિત્રો, આ છે મારો મોટો ભાઈ. અને મિલનભાઈ આજે અહીંયા કામ કરે છે 5 વાગ્યાના. જોઈએ મિત્રો, કેટલું કામ કરી નાખ્યું છે. આટલામાં જ મિત્રો એનું રોજ પડી જાય, પણ આ ભઠ્ઠો છે આપણા ભાઈઓનો જ, એટલે કાંઈ દેવાનું ન હોય, હાલે.
ઘર ઘરમાં કાંઈ શું લેવા દેવાનું હોય ને, આ તો ઓના જેવી વાત થઈ ગઈ મિત્રો, જાતું તો વાડમાં અને આવી ગયું આપામાં.
समझ रहे हो? समझ रहे हो आप?
બાવલિયા અમને હલવાડી દીધા છે. મને તો એવું હા ભુવાજી.
એટલે પાવડિયા. એટલે હલવાયા.
એવું લાગે કે હવે બહુ પછી હું રાજકોટ ભેગો થઈ જાઉં.
મિત્રો, ભર શિયાળે ભર શિયાળે ગરમી થાય, જોઈ લ્યો મિત્રો.
હુવા લઈ દી આપને. ગરમી ચડાવી દીધી. આમાં રાજકોટમાં જાકેટ ફેરી ફરી અહીંયા ગરમી રેપજેપ થાય.
સારું, હજી મોઢે જ ગરમી થઈ છે.
એ થાય, હજી વાર લાગશે થોડી.
હજી તો મિત્રો બાકી જ છે જે આપણે બપોર પછીનું કામ. મિલનભાઈ ના રાજકોટથી આવ્યા છે તો હરખા હાકી જ લેવાના અને બીજી વાર અહીંયા આવવાનું નામ જ ના લઈએ.
ચાલુ ભઠ્ઠે.
મિલનભાઈ હાવ લૂઝ થઈ જવાના છે.
આ લગભગ હાંજે મારા હાથ પગ દુખાવાના હે હવે.
કનેક્શન મારું જો હે.
હા, તો ચાલો હવે એ કામ પૂરું થઈ ગયું. હવે નેક્સ્ટ હું એ ખબર નથી, પછી મળી હાલો.
આ છે મિત્રો મારા બાપા, રેકડો લઈને આવે છે.
થઈ જાય.
હાલ ઉપાડો. લાવો, એક ટકાઉ લેતા આવો.
હાલો.
ઉપાડો.
હા. મિત્રો, આમાં વાહા તૂટી જાય આવા કામમાં. જોઈ લ્યો મિત્રો, મિલનભાઈ ને અહીંયા આવીને બિચારાને કામ જ કરાવે જો. હવે રેકડો લઈને જાય ઈટુનો.
ઈટુનો રેકડો હો ભાઈ.
આવું કામ તો મિત્રો કારખાને તો ન હોય, અને કારખાને તો ખાલી છાયા તો બેહવાનું હોય.
બેઠા બેઠા આરામ.
જોઈ લ્યો મિત્રો, મારો ભાઈ મોજે દરિયા. મિત્રો, કામ ભલે ભઠ્ઠાનું રહ્યું પણ મોજે દરિયા. અહીંયા કોઈ બોલે જ નહીં. આજે મિત્રો અમે ભલે ભઠ્ઠે કામ કરી અને મિલનભાઈ ભલે કારખાને જતા હોય તો મિત્રો ટેપ જોઈ લ્યો ખાલી. 4000 નું મિત્રો એમ્પ્લીફાયર છે અને 4-4 હજાર ના બે સાઉન્ડ અને એક
चल झूठा।
સ્પેરમાં પડ્યું છે. મિત્રો, ગીત વાગે એટલે ધુવાણા નીકળે, ક્યાંથી નીકળે ઈ નો કે. તો મિત્રો, અમે આવ્યા છીએ મોટા બાપાના ઘરે અને આજે અહીંયા પ્રોગ્રામ હતો અને અહીંયા બધા આજ મહેમાન આવ્યા છે. તો બાપા, શું બનાવ્યું હતું આજ?
આજે અડદિયા બનાવ્યા છે ભાઈ.
અડદિયા બનાવ્યા.
આ રાજકોટ થી મોટી બેન આવી છે સ્પેશિયલ અડદિયા બનાવવા, અને ભાઈ બનેવી બનાવે છે.
હા.
હા, પછી ચાખીને ખાસીને એમ કરશે અને સ્પેશિયલ ધક્કો ખાધો છે ભાઈ અડદિયા બનાવવા.
હા.
કારીગર છે ભાઈ.
ઓહો.
અને ગામો ગામ દેશો દેશ જાય છે ભાઈ અડદિયા બનાવવા.
હા.
એનું નામ છે રમણીકલાલ નું.
ઓહો.
હા, નામ છે ભાઈ અડદિયાનો કારીગર ભાઈ.
હા.
રાજકોટમાં ઉપરા ઉપર માણા પડે છે, અડદિયા બનાવી દે, બનાવી દે.
ઓહો.
હા, ભલે એના વિશે થોડુંક આ માહિતી આપશે.
બોલ બોલ.
તો અડદિયા તમે બનાવશો ને?
હા, અડદિયા બનાવશે હો ભાઈ.
હા.
હા, બપોરા બાકી છે હજી ભાઈ.
બપોરા કરી લીધા? એવું.
હા.
આ છે મારા બાપાના છોકરાનો છોકરો, તેનું સાચું નામ દીપ છે અને અમે ભૂલામણા નામથી આને ટેણીયો કહી છીએ. તો આજે શું બને તમારા ઘરે?
અયોધ્યા.
અડદિયા. અને દાંતને શું થઈ ગયું?
હાલો તમને ખિસકોલી આવી ગયો.
ઓહો.
હાલો તમને બતાડી.
ચાલો.
તો જો.
આમાં અડદિયામાં આમ કઈ હોય?
મારા મમ્મી અડદિયા બનાવવા આવી ગયા છે રાજકોટથી સ્પેશિયલ. આ જીતાભાઈ બોલાવ્યો અડદિયા બનાવવા માટે. આ રાજુ બેઠો છે. આ રાજકોટથી સ્પેશિયલ આવ્યા હે કારીગર, દેવા મામાએ બોલાવ્યા હે.
અમે 18 વર્ષના હતા તે દિવસથી બનાવીએ છીએ. અડદિયા, મોહનથાળ, ખાંડના ઢેફલા, લાડવા બધું બનાવીએ છીએ અમે. 18 વર્ષના હતા તે દિવસથી, બરાબર ને?
અમે આવી ગયા છીએ અત્યારે ઘરે બપોરા કરવા. તમને તો ખબર હતી, મારો મિલનભાઈ ભઠ્ઠે કામ કરતા હતા તો એ થાકી ગયા હતા, તો એને હાલ પૂછી લે, શું હાલે મિલનભાઈ?
બસ શાંતિ હે.
થાયકા નથી?
થાક તો લાગ્યો હોય, પણ હવે તમે કામ કરીને મારે તમને શું કેવું કયો?
કામ તો કરવું પડે ને.
એ તો કામ તો કરવું જ પડે, પણ મને એવું લાગે કે હવે અહીંયા આપામાં મામાના ઘરે આવવું હોય તો ચોમાસે આવવું, કેમ કે ચોમાસે એવું કામ ના હોય. અને અત્યારે આવીને તો આ લોકો આપને એવું કામ કરાવે ને કે હાંજે નીંદર ન આવે.
વિચારી નવાનું.
એટલે આજે આપને ખબર પડી ગઈ, જયારે અહીંયા ચક્કર મારવા આવવું હોય એટલે ચોમાસે આવવું, એટલે ઉપાધિ જ નહીં ખોટી.
આના કરતા મિત્રો કારખાને સારું જોવો, પૂછો.
અરે કારખાના રો, કારખાને તડકે ના જવાનું હોય ને કે બારે ના જવાનું, આખો દી પંખા નીચે બેવાનું હોય અને એવું બધું એક ટેબલ જ બેવાનું, નિરાત વાળું કામ હોય. એટલે આ એકલે તો કોઈ દી આપણે મહેનત વાળું કામ કર્યું નહીં, એટલે થાક લાગે થોડો ઘણો. અને બસ એવું હોય, હવે જમીન બારે બેઠા તો એમણે રાજકોટ બાજુ જવાનું હોય તો રાજકોટ પછી બપોર પછી નીકળવાનું, તો ત્યારે તો આપણે કરશું કંઈક.
કાકા, મિલન કાકા એ કામ કર્યું તું. હાલો હાલો, મારા ભાઈને મળી હવે.
તો મિત્રો, અમારા ઘરે મહેમાન આવ્યા હતા મિલન કાકાની, અને કાલે આવ્યા હતા. કાલની રાતના મોટા બાપાને રોકાણ હતા. આજે અમારા ઘરે બપોરા કરવા આવ્યા છે. તો
આજે અડદિયા બનાવી.
આજે અડદિયા બનાવી અને તી પણ અને એ પણ ખાઈને જશે.
મહેમાન આવ્યા, કેવી મજા આવી?
અરે ખૂબ મજા આવે, મોજ મસ્તી જ કરવાની. અને મિત્રો, અમે રાહ જોતા હતા કે મિલન કાકાની કેદી કઈ આવે ને કેદી બ્લોગ ઉતારે, તો ફાઇનલી આજે અમે બ્લોગમાં આવી ગયા છીએ અને ખૂબ આનંદ થાય છે મિત્રો. અને મિત્રો, મિલન કાકા બ્લોગ બનાવે છે, સપોર્ટ કરજો, એટલે આવા નવા બ્લોગ આવતા રહે અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.
આ બેન. હવે મિત્રો, લાઈક સબસ્ક્રાઇબ કરજો ને ઘંટી દબાવતા જજો ને.
ને ધ મિલનભાઈ આપવામાં આવી ગયા છે અને આપને મળી ગયા છે, તો એની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
મારો ભાઈબંધ આવ્યો છે કે કઈક શાયરી કે, તો તમે શાયરી સાંભળો. બોલો પિયુષભાઈ.
કે મોસમ બગડે તો થાય વીજળીના કડાકા, અને જો અમારા ભાઈઓ બગડે ને તો થાય તારા ઉપર ધોળા દીએ ભડાકા હો.
ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ જતા હતા અને મોટા બેનનો ફોન આવ્યો કે તમે કેદુના ઘરે નથી આવ્યો, તો એનું ઘર રસ્તામાં આવતું હતું, તો એ કે હવે તમે રાતે જમીને જ જાઓ. તો હવે જમવા આપણે ઊભા રહી ગયા છીએ. તો હવે જમીને પછી આપણે રાજકોટ રવાના થશી. તો પેલા જમી લઈએ. અને આ આપણા સબસ્ક્રાઈબર ઘણા હતા, બધા ભાણેજ ને બધા વિડીયો જોતા હતા, એ કેદુના કહેતા હતા ફોન કરીને કે અમારે બ્લોગમાં આવવું હોય, તમે વિડીયો બનાવો. તો આજે બધા ભેગા થઈ ગયા છે ને આપણે વિડીયો બનાવીએ. તો ચાલો બધા હારે વાત કરે અને એ લોકોને એક ભાગવત ગીતા વિશે આવડે છે, એ બધા પોતપોતાનો જેને શ્લોક આવડતો હોય છે એ શ્લોક કહે છે. તો ચાલો એની હારે પેલા વાત કરી લઈ. તો પેલા શું નામ છે ભાઈ તમારું?
મારું નામ છે ચિરાગ. હું એક શ્લોક બોલીશ, તમે ધ્યાનથી સાંભળશો.
હા, બોલો. હા.
મને લાગે છે શીલો યશોદાનો લાલો, માધવ મતવાલો મતવાલો, ધર્યો ગોવર્ધન હાથ, ભરી ઇન્દ્ર સાથે બાત, ભલે નાનો ગાયોનો ગોવાળ, માધવ મતવાલો મતવાલો.
મારું નામ વૈશાલી છે. આજે હું તમને ગીતાના થોડા વિચારો કહીશ. આજથી લગભગ 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણએ પોતાના મુખારવિંદથી જ ગીતા કહેલી છે. ગીતા એક હિન્દુનો ધર્મ છે, તો એવું નહીં કે હિન્દુ જ પાળે, બધા જ લોકો તેને ગીતાનેથી બોલી શકે છે. આજે હું એક શ્લોક બોલીશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આપણને તો ઘણું બધું આપ્યું છે. આપણને તો શું કહેવાય, ત્રિકાળ સંધ્યા આપી છે. જ્યારે આપણે જમતી વખતે, સૂતી વખતે અને પથારીમાંથી ઊભી થતી વખતે શ્લોક બોલવો જરૂરી છે. અસ્તુ.
મારું નામ વિવેક છે. આજે હું તમને ગીતા વિશે એક શ્લોક બોલીશ. ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમવ્યયમ્ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત. અસ્તુ.
મારું નામ ધ્રુવી છે. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. આજે હું એક ગીતાજીનો શ્લોક બોલીશ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અસ્તુ. મારું નામ છે માઝી. આજે હું ગીતાના શ્લોક બોલીશ. નાની નાની ગીતા, ગીતા નાની નાની, ગીતા નાની તોય સહુને લાગે બહુ વાલી. કૃષ્ણ પ્રભુએ અર્જુનને જ્યાં ગીતા સમજાવી, ત્યાં અર્જુનના ચહેરા પર ખીલી ઉઠી ખુમારી. નાલી ના.
મારું નામ છે રોશની. આજે હું એક ગીતાનો શ્લોક બોલીશ. અપરમ ભવતો જન્મ પરે જન્મ વિવસ્વત, કથમેતદ્વિજાનીયાત્ ત્વમાદૌ પ્રોક્તવાનિતિ.
મારું નામ મોહિત છે. હું આજે ગીતાના શ્લોક બોલીશ. એવં પરંપરા પ્રાપ્તમ ઇમં રાજસ્ય વિદુઃ કાલે નેહ મહતા યોગ નષ્ટ પરંતપ. અસ્તુ.
બર્થડે હોવાથી અમારા મામા આવ્યા છે, તેથી અમારા મામા જમીને પણ જશે. તો તમને બધાને વિનંતી છે કે અમારા માધવીબેનનો બર્થડે હોવાથી તમે બધા વિશ કરો. તો ચાલો આપણે માધવીબેન તરફ જઈએ.
આજે મારો બર્થડે છે એટલે મારા મામા આવ્યા છે, એટલે જમીને જાશે, એટલે કેક ખાઈને જાશે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બધા મજામાં ને મજામાં જ હશો. તો અમે અમારા મામાના બ્લોગ, અમે અમારા મામાના વિડીયો કેદુના જોતા હતા અને અમે રાહ જોતા હતા કે અમારા મામા કેદી અમારા ઘરે આવે. એટલા માટે આજ ફાઇનલી અમારા મામા અમારી ઘરે પહોંચી ગયા છે અને અમે પણ બ્લોકમાં
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે સુઈ જાય, પેલા એડિટિંગ કરી નાખી, તો હવે બ્લોગનો એન્ડ કરી. તો મળીએ છીએ પછી નવા બ્લોગ સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.